તો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ પોલીસે ગેરકાયદેસર કોલ સેન્ટર બાબતે રેડ કરી છે, ત્યારે બત્રીસ મોબાઈલ, રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Private cyber expert Devendra Patel પણ શંકાના દાયરામાં છે, ત્યારે પોલીસ દ્વારા દેવેન્દ્ર પટેલની પૂછપરછ કરવામાં આવી. એસીપી પ્રદીપસિંહ જાડેજાએ જે માહિતી આપી હતી સમગ્ર, જ્યાં પોલીસે આરોપી દેવેન્દ્રના આઠ દિવસના રિમાન્ડ મેળવ્યા.
શહેરના ઝોન સિક્સ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ તથા સ્ટાફ દ્વારા ત્રીસ ડિસેમ્બરના રોજ એક કોલ સેન્ટર બાબતે દાણી લીમડા વિસ્તારમાં રેડ કરવામાં આવેલી. આ રેડ છે એ મોહમ્મદ અયાઝને ત્યાં કરવામાં આવેલી અને ત્યાંથી બત્રીસ મોબાઈલ, એક લેપટોપ સહિતનો આશરે ચારેક લાખનો રોકડ સહિતનો મુદ્દામાલ મળેલો. આ જે મોબાઈલ મળેલા એમાં કોલ સેન્ટરની કોઈ પેલી કાર્યવાહી કરવામાં આવેલ છે કે નહીં તેના માટે એક private cyber crime expert Devendra પટેલને બોલાવવામાં આવેલો, જે દરેક જગ્યાએ પોલીસની સાથે મદદમાં હોય છે. જેને બોલાવ્યા પછી તેના જણાવ્યા મુજબ આ જે મોબાઈલ છે અને લેપટોપ છે એમાં કોઈ કોલ સેન્ટરની લગતી કોઈ વાંધાજનક વિગત નથી એવું જણાવતા દાણી લીમડા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરવામાં આવેલી. આ જાણવા જોગની તપાસ ચાલુ હતી એ દરમિયાન બીજે દિવસે મોહમ્મદ અયાજ દ્વારા તેના મોબાઈલમાં પોતાનું જે જૂનું કાર્ડ હતું એ નવું કાર્ડ મેળવી અને એક્ટિવેટ કરી અને એનો જે એકાઉન્ટ છે એ જોવામાં આવતા તેમાંથી અડતાલીસ હજાર ત્રણસો યુએસડી ડોલર ટ્રાન્સફર થઈ ગયેલાની વિગત જાણવા મળેલી હતી.